નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા શહેરમાં એક રોમિયો એક છોકરીને બ્લેકમેલ કરતા રંગે હાથે ઝડપાયો. આણંદથી આવી વડોદરા આવીને અલગ અલગ રીતે આ છોકરીઓના વિડીયો ઉતારી બનાવી ખોટી રીતે ધાકધમકી આપતા પબ્લિકે તેને મેથી પાક ચખાડ્યો. સયાજીગંજ પોલીસ સ્ટેશનના હવાલે કર્યો. આ છોકરો દરેક છોકરીના વિડીયો ઉતારી અને તેને બ્લેકમેલ કરવા માટે માહિર હતો, પરંતુ આજે તેનું પાપ પોકાર્યું હતું માટે પબ્લિકના હવાલે ચડ્યો હતો. બાપોદ પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ આના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, પરંતુ સદનસીબે પોલીસે એ ફરિયાદમાં ધ્યાન ન દેતા આ દીકરીની ફરિયાદ અનદેખી કરવામાં આવી હતી તેવું પણ આ દીકરી દ્વારા બતાવવામાં આવ્યું હતું. જોકે અનેક યુવાનો આવી રીતે જ યુવતીઓને બ્લેકમેલ કરતા હોય છે, પરંતુ જ્યારે પબ્લિક અને પોલીસના હાથે ચડતા હોય છે ત્યારે આ રોમિયોગીરી ઉતરી જતી હોય છે. એવી જ રોમિયોગીરી વડોદરાના સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નોંધવામાં આવી છે. હવે પોલીસ કેવી તટસ્થ તપાસ કરે છે ને આ યુવાને અગાઉ કેટલી છોકરીને શિકાર બનાવ્યા છે તે હવે પોલીસ તપાસ દરમિયાન જ જાણવાને જોવાનું મળશે. પરંતુ વાત એ છે કે આવી રીતે ક્યારે પણ આજની યુવતીઓ સાથે કોઈ યુવાન જબરજસ્તી અથવા તો બળજબરીથી ફોટા પાડે ત્યારે કાયદાકીય રીતે આગળ વધવું જોઈએ. આ અહેવાલનો મુખ્ય હેતુ આ જ છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
તારું જોરથી બોલ.
મેકવાન પિનાકીન. મેકવાન પિનાકીન.
શાના માટે આવેલો તું અહીંયા?
અહીંયા વાડી લાઈનનું કામ કરું.
અહીંયા બરોડા તું શાના માટે આવેલો?
સેટિંગનું જ કામ કરું છું અહીંયા પહેલેથી, ત્રણ વર્ષથી કરું છું.
હે? ક્યાં રહે છે અને તું?
આણંદ લોટિયા ભાગોળ.
તો તને અહીંયા મેથી પાક કેમ પડ્યો છે?
છોકરીની એ માટે,
શું છોકરીની?
હેરાનગતિ માટે. જોરથી બોલ. છોકરીની હેરાનગતિ માટે.
તું કરતો તો હેરાનગતિ? કેટલા ટાઈમથી કરે છે?
ત્રણ વર્ષથી.
હે?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી. કેમ કેમ હેરાન કરે છે? હેરાન કરવાનું કારણ શું?
હવે નહીં કરું.
હે?
હવે નહીં કરું.
હવે નહીં કરે?
ક્યારેય નહીં. મોઢું ઉપર રાખ.